તારીખ 18-3-2024. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. કપાસ પીટી 1500થી 1620, ઘઉં લોકવન 478થી 535, ઘઉં ટુકડા 492થી 602, જુવાર સફેદ 830થી 930, જુવાર પીળી 400થી 470, બાજરી 388થી 410, તુવેર 1550થી 2162, ચણા સફેદ 1500થી 2242, અડદ 1400થી 1989, મગ 1856થી 2146, વાલ દેશી 800થી 1700, વાલ પાપડી 1500થી 2000, ચોળી 3100થી 3100, વટાણા 1000થી 1453, સિંગદાણા 1640થી 1750, મગફળી જાડી 1060થી 1334, મગફળી ઝીણી 1055થી 1232, તલી 2365થી 2635, સૂરજમુખી 703થી 803, એરંડા 1100થી 1140, અજમો 2574થી 2880, સુવા 1601થી 1601, સોયાબીન 860થી 891, સિંગફાડા 1170થી 1615, કાળા તલ 2800થી 3035, લસણ 1150થી 2200, ધાણા 1350થી 1910, મરચાં સૂકા 1400થી 3500, ધાણી 1450થી 2480, વરિયાળી 1475થી 2048, જીરું 4400થી 4852, રાઈ 1110થી 1350, મેથી 1030થી 1380, ઈસબગુલ 3000થી 3000, અશેરીઓ 1170થી 1270, કલંજી 2850થી 3640, રાયડો 880થી 975, ગુવારનું બી 900થી 910. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ.